નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યો છો S live news bulletin. તો નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. મેડિકલના વેપારીઓની દેશ વ્યાપી હડતાળ, સરકાર નીતિનો ઉગ્ર વિરોધ કરાયો. અમદાવાદીઓને રાહત, વિશાલાનો ટોલ ટેક્સ નહીં ભરવો પડે હવે. વી.એલ.સી.સી. દ્વારા અમદાવાદમાં વિટ્રોન સીટીએસ પ્રોગ્રામ લોન્ચ કરાયો. અમીતા કા અમીત સિરિયલના સ્ટાર કાસ્ટ બન્યા અમદાવાદના મહેમાન. અમદાવાદમાં બિહાર ગ્રામીણ રોજગાર વિકાસ સોસાયટીનો રોડ શો. ગુજરાતભરના 14,000માંથી મોટાભાગના કેમિસ્ટો સહિત ભારતભરમાં લાખો કેમિસ્ટો આજે દેશવ્યાપી હડતાળ પર ઉતર્યા છે. અંકુશ હેઠળની દવાઓની સંખ્યા 76થી વધારીને 348 કરી દેવાના નિર્ણય સામેના વિરોધમાં કેમિસ્ટો અને ડ્રગિસ્ટોએ હડતાળનું શસ્ત્ર ઉગામ્યું છે. અંકુશિત દવાઓમાં મેડિકલ સ્ટોરવાળાને કમિશન ઓછું મળતું હોવાથી એનપીપીએ આ પ્રક્રિયાને વિરોધમાં આજે એક દિવસીય બંધ પાળવામાં આવ્યો છે અને સરકારની નીતિઓનો વિરોધ કરી પોતાની માંગણી સંતોષવા મેડિકલ સ્ટોરના વેપારીઓએ ઉગ્ર રજૂઆતો કરી છે.
ગુજરાતની અંદર મારા 14,000 કેમિસ્ટ મિત્રો છે. ગુજરાત 6 ઝોનની અંદર ઓલરેડી અમે પાર્ટ પાડેલા છે અને 6 એ 6 ઝોનના ઓફિસ બેરરોની મિટિંગ બોલાવી દરેકે દરેકને આ જે કાળો કાયદો આવી રહ્યો છે એની પૂરી સમજ આપેલી છે. અને કેમિસ્ટ ઘણા સમયથી આ રજૂઆત હતી એટલે કેમિસ્ટને પણ ખબર હતી, એટલે આ હડતાલની અંદર મારા ગુજરાતના 14,000 કેમિસ્ટો જોડાયેલા છે.
ખાસ કરીને નાના વેપારીઓ કેટલાક છે, તેમણે વિરોધ પણ દર્શાવ્યો છે. કેટલાક વેપારી મંડળો પણ વિરોધ દર્શાવી રહ્યા છે, શું કહેશો?
વેપારી મંડળની અંદર તો ગુજરાતની અંદર દવા બજારનું એક જ એસોસિએશન છે, પણ કેટલાક એવા મિત્રો જે છે કે સામે ઇલેક્શન લડ્યા હોય એ લોકોના આવા સમયે એક પણ મારી એ લોકોને નમ્ર વિનંતી છે કે આ સમગ્ર કેમિસ્ટ આલમ માટેનો અસ્તિત્વનો સવાલ છે. એક તરફ ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ આવવાનું છે, ત્યાં નાના વેપારીનું અસ્તિત્વ નહીં રહે. ત્યાં આ ડિમાન્ડ એ કોઈ મારી પર્સનલ મારા મગજની આ લડાઈ નથી, આ લડાઈ સમગ્ર દવા બજાર માટેની લડાઈ છે. એક બાજુ આ કાળો કાયદો જે આવ્યો છે જેની અંદર દવા બજારના નાનામાં નાના વેપારીના ત્યાંથી જ્યારે સેમ્પલ વિડ્રો લેવામાં આવે અને એને કોઈ પણ રીતે કોઈ પણ વાંક ગુના વગર એને 90 દિવસ સુધી બેલ ના મળે એવી પોઝિશનમાં જ્યારે લડતા આવીએ ત્યારે મારા એ મેમ્બર મિત્રોને લડાઈ એસોસિએશનની એક વૈચારિક લડાઈ છે, પણ આની અંદર એક આપણા અસ્તિત્વનો સવાલ છે અને કાળા કાયદાની સામે જ્યારે આપણે લડતા આવીએ ત્યારે એ મિત્રોને પણ મારી નમ્ર વિનંતી છે. મેં ઘણા બધા મિત્રોને ફોન પણ કરેલા, પણ આ લડાઈ ખબર નહીં એ લોકો કઈ રીતે એનો મારો આ સંસ્થાનો વિરોધ, આ બંધનો વિરોધ નથી, પણ એ આ પર્સનલ મારી વૈચારિક લડાઈ છે એની સામેનો વિરોધ છે.
જો કે ઇમરજન્સી માટે સિવિલ, વીએ સહિત અન્ય સરકારી અને ખાનગી હોસ્પિટલના કેમ્પસમાં આવેલા મેડિકલ સ્ટોર દર્દીઓની માટે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. વિશાલા સર્કલથી નારોલ તરફ જવાના રસ્તા ઉપર 15 વર્ષ પહેલા શરૂ કરાયેલો ટોલ ટેક્સ ગઈકાલ રાત્રિથી બંધ કરી દેવાતા અમદાવાદીઓમાં ખુશીનું મોજું છવાયું હતું. કેન્દ્ર સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. ગઈકાલે મોડી રાત્રે તંત્ર દ્વારા રોડ ઉપર બનાવેલા ટોલ ટેક્સના બૂથનું ડિમોલેશન કરી દેવામાં આવ્યું હતું. વિશાલા સર્કલ આગળ 16 ફેબ્રુઆરી 1988માં કેન્દ્ર સરકારની મંજૂરીથી ટોલ ટેક્સ તૈયાર કરાયું હતું. જો કે ધીમે ધીમે શહેરની હદ વધતા વિશાલાથી નારોલ, ઈસનપુર જનારા લોકો માટે આ રસ્તો સરળ પડતો હોવા છતાં ટોલ ટેક્સ લીધા વિના તેમને શહેરમાં થઈને જવું પડતું હતું, જેના કારણે ટોલ ઘણા વિવાદો શરૂ થયા હતા. જ્યારે કેટલાક ટ્રાન્સપોર્ટરોએ વિશાલા ટોલ ટેક્સ પર ગેરકાયદેસર ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવે છે તે અંગે કોર્ટમાં કેસ કર્યો હતો, જેમાં કોર્ટે ટોલ ઉઘરાવવા પર સ્ટે આપ્યો હતો. પરંતુ કેસના અંતે ટોલ ટેક્સ કાયદેસર રીતે ઉઘરાવાતો હોય પુનઃ ટોલ ટેક્સ શરૂ કરી દેવાયો હતો. આમ વિશાલા ટોલ ટેક્સને લઈને ઘણીવાર અનેક વિભાગ સમક્ષ રજૂઆતો કરાઈ હતી, જે ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે 9મી મેના રોજ ટોલ ટેક્સ પરના કોન્ટ્રાક્ટની મુદત પૂરી થઈ હોવાને બંધ કરી દેવાનો નિર્ણય લેવાયો હતો. વિશાલા ટોલ ટેક્સ ઉપર રોજના આશરે 3000 વાહનોની અવરજવર હોય છે અને સરેરાશ 2 કરોડની વાર્ષિક આવક હતી. આમ હવે આપણે વિશાલા ટોલ ટેક્સ ભરવામાંથી બચી જઈશું. પદ્મશ્રી એવોર્ડ મેળવનાર વંદના લુથરા વીએલસીસીમાં વિન્દ્રોન સિટી એસ પ્રોગ્રામ લોન્ચ કરવા અમદાવાદના મહેમાન બન્યા હતા. આ નવા પ્રોગ્રામમાં વેઇટ લોસ, બોડી કોન્ટ્યુરિંગ અને સ્કિન ટાઇટિંગનો સમન્વય જોવા મળશે. છેલ્લા ઘણા વર્ષોથી લોકો પોતાનું વજન ઘટાડવા માટે અલગ અલગ તરકીબો અને ટેકનિક્સ અપનાવી રહ્યા છે. દરેક વ્યક્તિ સ્લિમ અને સ્ટાઇલિશ દેખાવાનો પ્રયત્ન કરે છે અને તે માટે તે કોઈ પણ કિંમત ચૂકવવા માટે તૈયાર થતા હોય છે. ખાસ કરીને ઉનાળામાં લોકો પોતાની હેલ્થ અને સ્કિનને લઈને ઘણી પ્રવૃત્તિઓ કરતા હોય છે. જોકે વંદના લુથરાએ પણ અમદાવાદી યુથ માટે સ્પેશિયલ ટિપ્સ આપી હતી, સાથે વધુ પડતું ઓઇલ અને જંક ફૂડથી દૂર રહેવાની પણ સલાહ અપાઈ હતી. ઉનાળામાં ક્વોલિટી ફૂડ પર ભાર આપવાની પણ સલાહ આપી હતી અને વધુ પાણી પીવાની સાથે વધુમાં વધુ લિક્વિડ લેવાની સલાહ પણ અપાઈ હતી. અમિતા કા અમિત સિરિયલના કલાકારો પ્રમોશન માટે ગઈકાલે અમદાવાદની મુલાકાત લીધી હતી. અમદાવાદમાં સિરિયલના પ્રમોશન માટે આવેલા નિશાંત વૈદ પોતાની ડ્રીમ ગર્લ વિશે જણાવ્યું હતું કે સિરિયલમાં કેટરીના જેવી નાજુક નમણી વાઇફની કલ્પના શક્ય છે, પણ રિયલ લાઈફમાં મને મળતાવડી સ્વભાવની પત્ની જોઈએ છે. જ્યારે અમિતાનું પાત્ર ભજવી રહેલી ચાંદની ભગવાનીએ જણાવ્યું હતું કે જીવનમાં તમને ગમતી કોઈ પણ વ્યક્તિ માટે કોઈને કોઈ રીતે ફિલિંગ્સ વ્યક્ત કરતા રહેવું જોઈએ.
बेसिकली वन लाइनर में ये है कि दो ऑर्डिनरी लोग जब दो अनजान बेसिकली ऑर्डिनरी लोग जिनके एक्सपेक्टेशंस अलग अलग हैं, जो अलग अलग लाइफ पार्टनर अपने सपनों में सोचते हैं या अपने ख्यालों में सोचते हैं, उन्हें कोई अलग ही इंसान के साथ एक रिश्ते में बांधा जाता है और वो कैसे अपने प्रॉब्लम्स को, अपने एक्सपेक्टेशंस को हटाकर जब दो लोग एक होते हैं तो उसमें जो थोड़ी बहुत मुश्किलें आती हैं, थोड़ी बहुत नोक-झोंक होती है और थोड़ा सा जो प्यार होता है, बस उसी के बारे में ही है।
ચાંદનીને રિયલ લાઈફમાં રિયલ લાઈફની અમિતાની જેમ ખુશ રહેવું વધારે ગમે છે. ચાંદનીનું કહેવું છે કે જો તે એક્ટર ના હોત તો કોરિયોગ્રાફર બનવાનું પસંદ કરત. અમદાવાદમાં બિહારની ગ્રામીણ રોજગાર વિકાસ સોસાયટીએ રોડ શો કરી ઉચ્ચ પ્રભાવવાળા સામાજિક સંશોધનોની બીજા Bihar innovation forum road show સાથે જોડાવા આમંત્રિત કર્યા છે. સાથે જીવિકાના વરિષ્ઠ પ્રતિનિધિઓ, ભારતમાં સાર્વજનિક, ખાનગી અને સામાજિક સંગઠનોના સામાજિક સંશોધકો, જેમણે કૃષિ, પશુધન, નાણાકીય સેવાઓ, ગ્રામીણ ઉર્જા વિકાસ તથા સેવાઓ સુધી પહોંચ બનાવતા રોજગારના 8 વિસ્તારમાં પ્રદર્શન કરવાનું નક્કી કર્યું હતું, જેમાં અરજદારોને અરજી પ્રક્રિયા, યોગ્યતા માપદંડો વિશે પણ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિઓ માટે આપ જોતા રહો S live news bulletin.